ભરૂચ જિલ્લાના નેત્રંગમાં દસ વર્ષીય બાળકી પર એક ગામના યુવકે દુષ્કર્મ આચર્યું હતું. પીડિત બાળકીને પહેલા રાજપીપળા સારવાર આપવામાં આવી હતી, જોકે વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં આજે બાળકી જિંદગીનો જંગ હારી ગઈ છે. સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો. પરિવારના આક્ષેપ છે કે નેત્રંગ પોલીસની પ્રાથમિક બેદરકારી અને વિલંબિત કાર્યવાહી ન થઈ હોત તો બાળકી આજે જીવતી હોત. ખેર પરિવાર આરોપીને કડક સજાની માંગ કરી રહ્યો છે.
આ તારીખ બાર બાર તારીખ અને અગિયારમા મહિનાની આ ઘટના બની છે. એ છોકરી છાત્રાલયમાં ભણતી હતી ભણતી હતી પછી આ છોકરીએ મમ્મીએ છોકરી કેમ કે મારું માથું દુખે છે, તો છોકરીની મમ્મીને ફોન કર્યો તો છોકરીની મમ્મી એમ કહે છે કે સારું હું પાંચ વાગે આવી જાઉં, અમને તને આપણે ઘરે હાથે જ જતા રહેશું. એટલામાં પછી એના કાકા પર ફોન કર્યો કે તું નેત્રંગ બેત્રંગ આવ્યો છે તો આ છોકરીનું માથું દુખે છે એમ કરીને તો હાથે લેતો જજે. એટલામાં આ આ જે ઘટના કરનાર છોકરો એ એમની બેનને તે જ છાત્રાલયમાં મૂકવા ગયો. મૂકવા ગયા પછી મેડમે એમ કીધું તો એના શિક્ષિકા કે હતી એને કે તમારા ગામનો છોકરો આવ્યો છે, બેસાડી આપો તમને. તો સારું બેસાડી આપો તમે. તો રસ્તે જઈને આ છોકરાએ આવી રીતના આ છોકરી આ સાડા અગિયાર વર્ષની બાળકી સાથે આવો બલાત્કારનો કેસ કર્યો, એમણે કુકર્મ કર્યું. તો આ ઘટના બનતા બનતા આગળ જતાં જતાં એમની કાકી નવડાવવા માટે ત્રણ દિવસ સુધી નાહી નથી, તો ચાલ તને નવડાવી દેમ. નવડાવી નવડાવવા માટે એને નાવણિયામાં લઈ ગઈ. પછી એને સુંદર કયાની જગા જોઈ, બધી જાંગો જોઈ, પાછળ પીઠ પર જોયું અને બધું ઘસાયેલું અને આ સુંદર કાયાની જે બગા જગા બધી સોજી ગયેલી હતી. તો એમની કાકી પૂછવા લાગી કે બેટા શું થયું, કોણ આ કોણે કર્યું? તો દીકરી એમ કહેતી હતી કે કોઈને કહેતી નહીં કાકી, ને હું તને સાચી વાત હું કેમ? તો શું કહે છે તે કે હું કોઈને કહેવાની નહીં હોય તો કેમ, નહીં તો પછી મને મારી નાખશે આ. તો છોકરીએ ના કોઈને નહીં કેમ એમ કીધું. પછી આ એમની કાકીને આ વાત કરી કે મારે હાથે આ માણસે જેવો નરેશભાઈ પરબાતભાઈ એવો નામનો છોકરો હતો એને આવું કુકર્મ મારે હાથે કરેલું છે. પછી આ એમની કાકીએ અમને વાત કરી એટલે મેં તરત જ દવાખાનામાં એકસો આઠ કરીને ત્રણ દવાખાનામાં મળ્યું લઈ ગયો અને ત્યાં મને સારવાર ના મળી અને સારવાર ના મળતા હું રાજપીપળા દવાખાના પાછો એકસો આઠમાં આવ્યો અને ત્યાં સારવાર સારી મળી તે દિવસે. અને અમને દવાખાનામાંથી આ લોકો દવાખાનામાં દાખલ કર્યું, સારવાર મળ્યું. મળ્યા પછી અમે ઘરે ગયા દસ વાગે, હું દસ વાગે પહોંચી ગયો. પછી આ લોકોને આ ફરિયાદ કરી, હા દવાખાનામાં આવ્યા પછી અમને સારવાર મળી અને સારવાર મળતા પછી હું ઘરે ગયો. ઘરે ગયા પછી આ લોકોને રાતના દવાખાનામાંથી નવથી દસ વાગે સિવિલ હોસ્પિટલમાંથી કાઢી મૂક્યા. જ્યાં દીકરી અને એની દીકરીની માં અને દીકરીની દાદી એ દવાખાનામાં હતી, ત્યારે નવ વાગે એ લોકોને દસ વાગે એવી રજા આપી દીધી. તમે કીધું આપણે સિવિલમાં હોસ્પિટલમાં આપણે દવાખાનામાં આવ્યા તો આપણે રજા શું કરવા આપી દે? આ તો સરકારી મામલો છે ને, બળાત્કારનો કેસ છે ને, એમ મેં કીધું તો ના જ, પછી રજા જ આપી દીધી. પછી આ લોકો કે હમણાં રાતના અમે જઈએ કંઈ. આ પોલીસ દ્વારા ત્યાં અમને અમારી પાસે રિપોર્ટ નોંધ લેવા માટે ત્યાં આવ્યા હતા અમારી પાસે. નેત્રંગ પોલીસ નેત્રંગ પોલીસની કાર્યવાહી હજુ તો એ લોકોની કાર્યવાહી હજુ અધૂરી જ છે, પૂરી નથી થઈ. કપડાં તો કાઢી લઈ ગયા છે છોકરીના. અમારે તો માંગ એવી છે કે આવા કુકર્મ કરનારા વ્યક્તિ અને મૃત્યુદંડની સજા હોવી જોઈએ સર.
ગામનો જ છોકરો છે, ગામનો જ છોકરો છે. તો મેડમના ફોન આવ્યા છે, તમારી દીકરીના માથું દુખે છે તો કોઈને બી લેવા મોકલો જોઈએ એવું કીધું. તો મેં તો ભરૂચ છું મેડમ કામ પર, મેં આવીશ ખરી લેવા, પણ પાંચ વાગે આસપાસ આવીશ એવું કીધું. તો પેલો નરેશ એના બેનને મૂકવા આવ્યો હતો હોસ્ટેલ પર. તો મારી દીકરીને જોઈને પછી કહેતો હતો કે તું ઘરે આવવાની છે એવું કહેતો હતો કે હા, મારી બી માથું દુખે એટલે મેં બી ઘરે આવવાની જ છે એવું કહેતી હતી અમારી દીકરી. એટલે પછી એ છોકરાએ મારા દિયર પર ફોન કર્યો હતો કે તમારી દીકરી ઘરે આવવાની કે મેં બેસાડી આવું એવું કીધું. પછી મેડમના ફોન આવ્યો હતો કે તમારી દીકરી પેલો તમારા ગામનો જ છે તો જવાની કે તો બેસાડી આપું એવું કીધું. તો હા, અમારો ગામનો જ છે તો બેસાડી આપો એવું કીધું. તો એટલે માથું એવું દુખતું હતું એમ. એટલે પછી રસ્તામાં આવીને પછી તુવેરના ખેતર હતું તેમાં ગાડી ઊભી રાખીને પછી ગાડી પરથી ઉતારીને પછી ઘસાડીને તુવેરના ખેતરમાં લઈ ગયો હતો. એ મેં તો ભરોસાથી ભરોસાથી તો મને નહીં બહાર પાડ્યું, પણ એના કાકી ઘરે આવીને પછી નવડાવતી હતી કે કાકી મેં હારી નહીં ને મને નવડાવ એવું કીધું. તો મારા જોડે પેલો છોકરો મને મૂકીને ગયો. એ છોકરાએ મારા જોડે જબરજસ્તી કર્યું કર્યું કાકી મારા જોડે. તો છોકરી કાકીને રડતી જઈને બધું કીધું હતું.